અત્યારે તમે જુઓ, જ્યાં જુઓ ત્યાં વોટ્સઅપ હોય કે ફેસબુક હોય, જ્યાં જુઓ ત્યાં ધૂણવાવાળાઓનો બહુ વ્યાપ વધી ગયો છે. ક્યાંય મેલડીની સરકાર છે તો ક્યાંય સધીની સરકાર છે અને ક્યાંય વળી જોગણી અને સિકોતરની સરકાર છે. આ બધું નાના છોકરાઓ, ભણવાવાળા છોકરાઓ જ્યારે જુએ છે ફેસબુકમાં અને વોટ્સઅપ પર, ત્યારે તેમનું ભણવા પરથી મન ઉઠી જાય છે. કેમ કે તે જુએ છે કે જ્યાં મેલડીની સરકાર, બારેજાવાળી મેલડી, ખૂંખાર મેલડી, અને હમણાં હમણાં તો એક નવી મુનામાં મેલડી પાકી છે, કાળુ ભગતની મેલડી, અરવિંદભાઈ ભુવા, બહુ જબરજસ્ત ચાલે છે તેમનું. અને જ્યાં જુઓ ત્યાં મેલડીની સરકાર, મેલડીની સરકાર, જોગણીની સિકોતરની સરકાર. એટલે ભણવાવાળા છોકરાઓ છે ને, તેમનું ભણવામાંથી દિલ ઉઠી જાય છે, મન ઉઠી જાય છે. અને છોકરાઓને ભણવાનું જ્યારે આપણે કહીએ ને, ત્યારે તે કહે છે કે ભણેલાનું કોઈ સાંભળતું નથી, ધૂણેલાનું સૌ સાંભળે છે. એટલે છોકરાઓને ધૂણવા તરફ વધારે ઈચ્છા થાય છે. માટે વિનંતી સરકારને એક કે આ બધી જે જોગણીને મેલડીની સરકાર છે તે બધું બંધ કરાવે વોટ્સઅપ પર અને ફેસબુક પરથી, અને છોકરાઓ જેમ બને તેમ અભ્યાસ તરફ આગળ વધે તેવો પ્રયાસ કરે. છોકરાઓના મગજમાંથી અંધવિશ્વાસ અને પાખંડવાદ દૂર થાય તેવું કંઈક કરે તેવી મહેરબાની. જ્યારે બીમાર થઈ જાય છે ને, ગંભીર બીમારી થઈ જાય છે, ત્યારે લોકો અસ્પતાલ દવાખાનામાં જાય છે, મોટી મોટી હોસ્પિટલોમાં જાય છે. અને જ્યારે ઠીક થાય છે ને, ત્યારે મોટા મોટા મંદિરોમાં કે મસ્જિદોમાં જાય છે. કેટલી જબરજસ્ત માનસિક બીમારીથી પીડાઈ રહ્યા છે હિન્દુસ્તાનના લોકો, તમે વિચારો. દવાખાનામાં ડૉક્ટરો ઠીક કરે છે, વિજ્ઞાન તેમને ઠીક કરે છે, અને તે તેમનું એહસાન માનવાને બદલે મંદિરોમાં જાય છે અને મંદિરોમાં જઈને માનતા કરે છે. કેટલો બધો અંધવિશ્વાસ ભરેલો છે આપણા દેશના લોકોમાં. આપણા દેશના લોકો અંધવિશ્વાસ અને પાખંડવાદમાં રાખે છે. એક કડવી પણ સાચી વાત કહેવા જઈ રહ્યો છું. આ દેશની અંદર, આપણા દેશની અંદર જેટલા ગરીબો નથી ને, તેનાથી વધારે તો ગરીબોનો હક છીનવીને ખાવાવાળા છે. ઇતિહાસ, તમારો ઇતિહાસ તમારે જાણવો જ પડશે, નહીં તો જે તમારામાં બીજું જ્ઞાન, ખોટું જ્ઞાન ઠોકી બેસાડેલું જ્ઞાન છે ને, ઈશ્વર, અંધવિશ્વાસ, પાખંડવાદ, આ બધું જે ઠોકી બેસાડેલું જ્ઞાન છે બીજાઓ મારફતે, તે તમારો તો નાશ કરશે જ, પણ તમારી પેઢી અને તમારી આવનારી પેઢીનો પણ નાશ કરશે. દુનિયાની અંદર, આખી દુનિયાની અંદર આપણો ભારત દેશ જ એક એવો દેશ છે જ્યાં લોકોને પોતાની ચિંતા ફક્ત પાંચ ટકા જ છે, પરંતુ પોતાની જાતિના નેતાની ચિંતા પંચાણું ટકા લોકો કરતા હોય છે. હવે તમે વિચારો, પોતાની જાતિના નેતાની ચિંતા કરે છે, પોતાની ચિંતા કરતા નથી. હવે વિચારો કે આ દેશ ક્યાં જઈ રહ્યો છે. માણસની બુદ્ધિની કમાલ જુઓ તમે. વગર ભણેલો બ્રાહ્મણ, અનપઢ બ્રાહ્મણ પથ્થરમાંથી પણ પૈસા કમાઈ લે છે અને ખૂબ ભણેલા ગણેલા અને હોશિયાર લોકો, એસસી, એસટી ને ઓબીસીવાળા ખૂબ ભણેલા ગણેલા લોકો તે પથ્થર પર પૈસા લૂંટાવી દે છે. પોતાની મહેનતથી ખૂબ પરસેવો પાડીને કમાયેલા પૈસા તે પથ્થર પર લૂંટાવી દે છે. કેટલો બધો અંધવિશ્વાસ ભર્યો પડ્યો છે આપણી અંદર. વાત સમજવા જેવી છે દોસ્તો, ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.